નમસ્કાર મિત્રો, કે આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જે 28મો મોગલ પાટ ઉત્સવ આવી રહ્યો છે, તો આપના માધ્યમથી અમારી રિક્વેસ્ટ છે કે મારા વાલા મિત્રો, આપને અમારા આમંત્રણ અમે આપી દઈએ કે આગું સમય જે જાજો બાકી નથી, એટલે અમારા મિત્રો કોઈ બાકી ના રહી જાય. તો આપના લોકલાડીલા અને એવા જ્યાં ગુજરાતમાં નામ ગુંજતું હોય એવા આપણી દુનિયાની અંદર સૌને જેનું આતુરતાની રાહ જોઈ રહ્યા હોય એવા કીર્તિદાનભાઈ ગઢવી, બીજું નામ છે નિરંજનભાઈ પંડ્યા અને પરસોત્તમ બાપુ પરી. તમને તો ખબર છે કે જેને સોનાની સાંકળે બાંધીને લાવો તો ના આવી શકે, પણ જ્યાં મોગલની દયા હોય ને આવા કલાકારોની દુનિયાની અંદર લોકોની રાહ જોતા હોય એવા શૈલેષ બાપુ, રાજભા ગઢવી અને જિજ્ઞેશભાઈ બારોટ, આ હાંધે મોંઘા કલાકારો આવે છે. તો દેવરાજભાઈ ગઢવી, દીપક બાપુ, જ્યાં તમને કહું એક એની કલા જોઈને તમને એમ થાય કે જ્યાં એનું સંગીત દુનિયાથી એનું નામ કે જ્યાં ભજનીકમાં સંગીતની સાથે જેમ પાણીમાં નદી વહેતી જતી હોય એમ નદીમાં પાણી જતું હોય એમ સરસ મજાનું સંગીત પકડી લેવા અને નાની ઉંમરમાં જેનું નામ પરસદાનભાઈ ગઢવી અને ગોપાલ સાધુની તો વાત જ ન થાય, કેમ કે સરસ મજાના ગાયક છે. અને રાજુભાઈ આહિર એ પણ સરસ મજાના લોક સાહિત્ય કલાકાર છે. તો આવા જુગલબંધીની અંદર જે જે કલાકારો આવતા હોય અને જેનું વિશ્વની અંદર નામ હોય એવું માયાભાઈ આહિર પણ તો મેન સન્માનિત છે. લોકોનું સન્માન કરવાવાળા તો સૌ કોઈ હોય, પણ માયાભાઈ જે સન્માન કરે છે એની માણસો રાહ જોતા હોય છે. અને માર્ગદર્શન એવોર્ડ મહેશદાનભાઈ ગઢવી અને જેનું વિશ્વની અંદર નામ છે એવું મોરારી બાપુ પણ ઉપસ્થિત રહેવાના છે. તો આપ સમયની રાહ જોતા નહીં, સમય મળે એટલે 28મા પાટ ઉત્સવમાં તારીખ 20/5 સોમવારે અમે તમારી રાહ જોઈશું અને આપ આવો, મોગલધામ દર્શન કરી માના સાનિધ્યમાં આપ લોકોની હાજરી અચૂક હોવી જોઈએ અને માના શરણોમાં આવવું એક લાવો છે. તો આપ ભૂલતા નહીં, આપ આવો, સાથે પરિવાર લાવો અને માના સાનિધ્યની અંદર આવવાની એક અનેરો ઉત્સવ હોય છે. દર વર્ષે માણસો માતાજીના પાટ ઉત્સવની રાહ જોતા હોય છે કે વર્ષની અંદર ઘણા લોકો એક જ વાર દર્શન કરવા આવતા હોય, પણ માના પાટ ઉત્સવની રાહ જોતા હોય છે, જેથી કરીને કે લોકોને ખબર પડે કે માના સાનિધ્યમાં આવવું બહુ ઉત્તમ હોય છે. આ જગદંબા માય મોગલ ને જ્યાં કીર્તિદાનભાઈ ગઢવીનું નામ આટલું બધું રોશન હોય તો એનું કારણ છે કે કાળો છેડતા કાળો નાગ મોગલમાનું પહેલું ભજન એ ગાયું હતું. આજે વિશ્વમાં ડંકો વગાડી રહ્યા છે કીર્તિદાનભાઈ ગઢવી. અને જ્યાં તમને ખબર છે કે મોગલમાના પાટ ઉત્સવમાં આવા કલાકારો કેટલી રાહ જોતા હોય છે, પણ જે નસીબદાર હોય એના નામ જ આવતા હોય છે. એનું કારણ છે કે અહીંયા આવવાની કોને માના ખોળામાં રમવાનો કોને ઉત્સવ ન હોય, પણ એના નસીબમાં હોય એને જ આમંત્રણ મળતું હોય છે. દર વર્ષની અંદર તમને ખબર છે, એકવાર જ પાટ ઉત્સવ આવતો હોય છે. પ્રોગ્રામ તો હજારો થતા હોય છે, પણ જે માના સાનિધ્યમાં પ્રોગ્રામ થવો જોઈએ એ આ પાટ ઉત્સવ છે. તો મોરારી બાપુ પણ આવે છે. તો આપ પધારો પરિવાર સાથે, અમે તમને આમંત્રણ આપીએ છીએ. મોગલધામ ભગુડા તમે આવો, પરિવાર લાવો, મિત્ર આવો, સાથે મળી અને 28મો પાટ ઉત્સવમાં આપ સૌની અમે રાહ જોઈએ છીએ. જય મા મોગલ, જય મા મોગલ.